સતગુરુ મહારાજની જય. નીરાજ બાપાની વાણી છે, જે એમના અનુભવની વાણી અને અનુભવ કેવા કે આપણને પૂરી એમાંથી શિખામણ મળે, પૂરું જ્ઞાન મળે, એ રીતની એમની વાણી છે. નિરાજ ધારામાં અત્યારે બેથી ત્રણ કરોડ માણસો સંકળાયેલા છે, જે આ બોધ લીધેલ છે અને જેમ છે એમ સમજાયું છે, એમ પોતાનું નિજ સ્વરૂપ જેમ છે એમ સમજાવી દીધું છે. નીરાજ બાપાના આ જ્ઞાન એટલું પ્રખર છે કે અત્યારે આ કળીકાળ કાળમાં માણસને નવો માર્ગ આપે છે. તો એમની વાણી કેવી છે કે રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી રે. આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ છે હાશી રે. વિના મૂળનો યશ વેલો મનવાણી પર વાંધો રે. વિના મૂળનો યશ વેલો મનવાણી પર વાંધો રે. અનુભવ્યાના અંતર માહી ને નિરંતર લાંધો રે. વિના પાંખનો યશ પંખી વણ ઇન્દ્રિયનું ભોગી રે. વિના પાંખનું યશ પંખી વણ ઇન્દ્રિયનો ભોગી રે. વિના પિંડનો યશ પ્રાણી, વિના પિંડનો યશ પ્રાણી, વિના જોગ સંજોગી રે. વાણીમાં આવે તે વણસી જાશે, નિર્વાણી પદ હાસુ રે.
વાણીમાં આવે તે વણસી જાશે, નિર્વાણી પદ હાસુ રે. નામ રૂપને ગુણથી ન્યારું, નામ રૂપને ગુણથી ન્યારું, હે જાહેર પદ જાસુ રે. રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી રે. વાણીમાં આવે તે વણસી જાશે, નિર્વાણી પદ હાસુ રે. નીરાત બાપાએ આ વાણીમાં બહુ સારો ઉલ્લેખ કર્યો છે અને જે પછી એમને વાત કરી છે કે રામ નામ તો રાખ હૃદયમાં. જો બીજું કોઈ નામ ન કીધું, રામ નામ, તો રામ નામ રામ ચાર રીતે વર્ણયા છે. એક રામ ઘટોઘટ બોલે, એક રામ દશરથ ઘેર ડોલે, એક રામ સકલ પસારા અને એક રામ સબથી ન્યારા. જે સબથી ન્યારા છે ત્યાં નામ નથી, પણ છતાંય રામ નામ એટલે નામ આવ્યું કે રામ નામ રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી. આજ દી સુધી આપણે આ બોધ નહોતો લીધો તો આપણી કલ્પના કાંઈક કાંઈક નવો નવો અવનવા વિચારો આવે અને આ કઈ રીતે હશે, અમર અમર આત્મા કઈ રીતે હશે, તો એને નામ કીધું છે. જે આત્મા રહ્યો ને એને એક નામની ઉપમા આપી છે, નકર તો નામ એ અનામ છે. એટલે કાંઈક કહેવા માટે નીરાત બાપાએ આવી વાત કરી છે કે કાઢ કલ્પના કાશી, આદિ અંતના મધ્ય બોલે એ વસ્તુ છે હાશી. આદિ અંત અને મધ્ય એ જે બોલે છે ને એ વસ્તુ હાશી છે. બોલનારો બાવન બારો છે. જે બોલે છે એ કીધું ને કે જે બોલે છે એ બોલે એ ઘટો ઘટ જે બોલે છે ને એની વાત કરી છે. અને જે દશરથ ઘેર ડોલે એ તો આ દેહને કીધો છે. આ ચારેય આમાં જ વર્ણાયા છે, એમાં કંઈ જુદા જુદા નથી. રામ ચારેયને આમાં વર્ણાયા છે.
કે જે આ ઘટોઘટ બોલે છે ને એ બોલનારો બાવન બારો, દશરથ ઘેર ડોલે છે એ આ શરીર છે. એ શરીરને કીધું છે કે અહીંયા અવતાર લીધો અને દશરથ ઘેરે ડોલે એટલે રમે જમે, આ બધું એ વાત કરી છે. પછી સકલ પસારા એ આ મન રામ છે. મન રામ છે ને બધે ફર્યા રાખતું હતું. પછી જ્યારે એને આ જ્ઞાન થઈ ગયું પછી એ થી જ થાય છે. પછી તો એને ધ્યેય એક જ છે કે આ બોલનારો બાવન બારો જે કીધો છે એ એ આદિ અનાદિથી છે. એટલે આ વસ્તુની વાત કરી, આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ છે, હાચી છે. જો આદિ અંતને મધ્ય એ બોલે જ છે, શું કે બોલનારો બાવન બારો છે, એ સબથી ન્યારા રામની વાત કરી છે. પછી જોવો આ બીજી કડીમાં બહુ સરસ રીતે કીધું કે વિના મૂળનો એસે વેલો. આ તો મૂળ વિનાનો વેલો છે. નથી કીધું કે મૂળ વિનાનું કાયા ઝાડવું હોય એને પડતા નહીં લાગે વાર. એટલે આ મૂળ વિનાનો વેલો છે. અને મન વાણી પર વાંધ્યો, એટલે આ મન અને વાણી ઉપર આ વધતો જાય છે. મન વાણી પર વાંધ્યો અનુભવી આને અંતરમાં ને નિરંતર લાંધ્યો. જે અનુભવી છે ને એના અંતરમાં, અંતર જો કીધું, અંતર ભાંગ્યા વિના ઉભરો ન આવે પાનબાઈ. એટલે એ આ અંતરમાં છે, એ અંતરને ભાંગવું જોવે. જે ગુરુ શિષ્યનું અંતર પડી ગયું છે, અત્યારે હું ને હરિનું અંતર પડી ગયું છે, તો એ અંતર ભાંગવું જોવે. હું શું કોણને હરીશે કેવા એનો વિચાર ન લાયા, લાલન જેને આતમ નહીં ઓળખાયા. એ તો મિથ્યા જગતમાં આયા, હું ને હરિનું અંતર પડી ગયું. નહીતર તો એ આપણે એક હાથીમાં કીધું છે કે હું શું હરિમાં હરીશે મુજમાં નેણે નિરખાયો. તો આ વાત કરી છે. આ નજર, આ આપણે જે સાંભળાની આંખ્યું છે એની વાત નથી કરી. સાંભળાની આંખ્યુંથી જે કાંઈ દેખાય છે ને એ તો નથી કહેતો દેખાય છે, એ અદૃશ્ય થાય છે, ગેબ થાય છે ગુજરી મેળા. આ સપના સુખમાં કા બગાડ મૂરખ મહત તેરા. સવા રામની વાણીમાં કીધું ચોખ્ખું કે જેટલો આ દેખાય એ બધું અદૃશ્ય થાય. એમ જ્યારે આપણને આત્મજ્ઞાન થઈ જાય એટલે આ સામ્રાજ્યથી આંખીથી જોવાનું બંધ થાય છે. જે અનુભવમાં આવે છે ને નજર નૈન સે આગે એક ઝલક જોત દેખાતી હે. એ અખંડ જ્યોતની વાત કરી કે દિલ દરિયામાં અખંડ દીવો દેખ્યા વિના મારું મન ડોલે, જાતિના ભર્યા ભવ ભવ ભટકે, આ ગુરુ વિના તાળા કોણ ખોલે? આ તો સદગુરુ માથે હોય તો તાળું ખુલી જાય. પછી જો ત્રીજી કડીમાં એને વાત કરી કેવી કે વિના પાંખનું એ છે પંખી. આ વિના પાંખનું પંખી છે. જો એ એના પુરાવા બધે વાણીમાં આપણને મળે છે કે પગ વિના પર્વત ચડે ને અને હાથ વિના મેરું તોડ્યા. એટલે આ વાત અહીંયા આવી છે. એટલે આ તો કે વિના પાંખનું એ છે પંખી અને વણ ઇન્દ્રિયનું ભોગી, એને કોઈ ઇન્દ્રિયો નથી છતાં એ ભોગી છે, એવી વાત કરી છે. પછી વિના પિંડનો એ છે પ્રાણી. આ તો વિના પિંડનો એટલે વગર શરીરનો એ પ્રાણી છે. અને વિના જોગ સંજોગે, એને કોઈ જોગ જોવાના નથી હોતા, એને કોઈ જોગની જરૂર નથી, એ વિના જોગ સંજોગી છે. આવી વાણીમાં આપણને જો કેટલું સમજાયું છે. પછી શું કીધું છે? વાણીમાં આવે એ વણસી જાય છે, નિર્વાણી પદ હાસું. આ જો જેટલું વાણીમાં આવે ને એ વેખરી વાણી, વાણીમાં આવે એ વણસી જાય છે, નિર્વાણી પદ હાસું. કે જ્યાં વાણી પૂગે એવું નથી એને નિર્વાણી કીધું. એ નિર્વાણી પદ હાસું છે. એટલે વાણીમાં આવે એ વણસી જાય છે, નિર્વાણી પદ હાસું. નામ રૂપ ને ગુણથી ન્યારું એ જાહેર પદ જાસું. વાહ ભાઈ વાહ. જો નામ રૂપ અને ગુણથી ન્યારું કીધું છે, એટલે એને નામ રૂપ ગુણ નથી એવું આ જાહેર પદ. એ ચોથા પદની વાત કરી છે. ચોથા પદમાં નામ રૂપ ગુણ કાંઈ ન રહે, એટલે એ ચોથું પદ એ અવિનાશી છે. આ નામરૂપ ગુણ તો આ ઘાટની હારે લાગ્યા છે, પણ અહીંયા તો એ કાંઈ નથી. એટલે નીરાજ બાપુએ આવી સરળ રીતે આપણને આ વાત સમજાવી છે કે આ આ જે કાંઈ વાણીમાં આવે છે ને એ બધું વણસી જવાનું. નિર્વાણી પદ હાસું છે. નિર્વાણી પદ એટલે ત્યાં મૌન આવે, ત્યાં મૌન થઈ જાય છે. પણ આ બોલે છે શું લેવા? તો તો કે જ્ઞાન લીધું હોય ઘણી કોમેટું આવે છે કે જ્ઞાન થયું હોય તો મૌન થઈ જાય.
એટલે ભાઈ મૌન થઈ જાય, મુનિ વ્રત લઈ લે તો તો એને આ આદિ અનાદિ સંતો સમજાયા, સમજાવવા આવ્યા તો પછી વાણીથી સમજાવે છે ને શબ્દથી, શબ્દથી તો સમજાય છે. શબ્દ વિના મૂકો મૂંગો એક શાન કરે છે, પણ શાન શાનના ઠેકાણે લઈ જવા માટે શબ્દ જોઈશે. એટલે શબ્દ અહીંયા પછી ઉડી જાય છે. ભાઈ આ તો પગથિયું ચડવા માટે, એમ આગળ આગળ વધવા માટે એને આ શબ્દની જરૂર પડે છે. આવી વાત કરી છે, નીરજ બાપાની જ વાત છે. તો પછી એ એનું જ્ઞાન એટલું અત્યારે પ્રખર છે કે અત્યારે નિરાત જ્ઞાનમાં માણસ જેમ છે એમ સમજી લેશે. એવું સાદું અને સરળ જ્ઞાન તો આ નિરાત વાણીમાં આવે છે. એમાં કોઈ જાપ, તપ, તીરથ, જોગ, સંજોગ કાંઈ નથી હોતું. એને કાંઈ એ રીતે કંઈ કોઈ ભક્તિ કરવાની જરૂર નથી. આ તો રામાપીરે વાત કરી એમ છે કે ભક્તિ કરો તો હજી અગમ ભેદને જાણો. તો પછી આ અગમ ભેદ જ છે ને કે આપણને જે ખબર નથી એની આ જાહેર પદ, આપણને જાહેર પદ કીધું એટલે આ ખબર પડે જાય એવું જાહેર છે. અને એ પદને જાસું એટલે એ પદને યાદ કરવું, એ પદના હું વખાણ કરું છું. આવી આ નીરજ બાપાની વાણી છે. હવે આ વાણીમાં જો ધ્યાન દે તો તો એને જેમ છે એમ સમજાય જ જાય છે. એટલે આવી સદગુરુ મહારાજની વાણી છે. સદગુરુ મહારાજની જય.